એક સમયે એક નાનકડા ગામમાં રહેતા છોકરા રાજને એક સુંદર છોકરીના કહેવાથી શહેરમાં ભણવા મોકલવામાં આવ્યો. તેમના ગયા પછી તેમણે કાપડ મિલનો ધંધો શરૂ કર્યો. એક દિવસ રાજ કપડાંની ખરીદી કરવા શહેરની સૌથી મોટી કપડાની દુકાનમાં ગયો. ત્યાં પહોંચ્યા પછી તેની નજર એક દુકાનમાં બેઈમાનીથી છુપાયેલી છોકરી પર પડી. પોતાની મૂર્ખામીભરી આદતોને લીધે રાજ ત્યાં જ ભયાનક રીતે બગડી ગયો. તે તેની પ્રામાણિકતા અને ભલાઈનું રક્ષણ કરવા માંગતો હતો. નૈતિકતાવાદી યુવાન રાજ, તેની માતાની સલાહને અનુસરીને અને તે શા માટે સમય બગાડે છે તે વિશે વધુ વિચાર્યા વિના, દુકાનદારને એક ચાંદીનો સિક્કો છોડી ગયો અને ત્યાંથી કાપડ ખરીદ્યો. ધીમી ધૂન સાંભળીને છોકરી અચાનક તેના પીઝા પાણીપુરી વાળી જગ્યાએ દેખાઈ. રાજની ખરાબ હાલત જોઈને તેની પાસે આવી અને પૂછ્યું, શું થયું છે તારા હાથને? શું હું કંઈક મદદ કરી શકું? આ સાંભળીને રાજને ઉત્તેજન લાગ્યું અને સૌથી પહેલા તેણે આ સિક્કો આપનાર દુકાનદારનો આભાર માન્યો. અને તેણે છોકરી દ્વારા પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપ્યા, આભાર બહેન, મારા હાથને કંઈ થયું નથી, કદાચ તે તૂટી ગયું છે. છોકરી રાજને કહે છે કે તે બાળપણથી તેની રાહ જોઈ રહી છે. તેણીએ વધુમાં કહ્યું કે તેણીને એક ખૂબ જ સરસ અને નિર્દોષ છોકરો જોઈએ છે જે તેને બધાને પ્રેમ કરે અને તેણીને તેની ઈચ્છાઓનો સાચો રસ્તો બતાવે. રાજે યુવતી પ્રત્યે વિશેષ રસ દાખવ્યો અને તેને વાતચીત માટે આમંત્રણ આપ્યું. તેઓ લાંબા સમય સુધી વાત કરતા હતા અને આ પ્રક્રિયામાં બંનેને એકબીજા વિશે વધુ જાણવા મળ્યું હતું. ધીરે ધીરે તેમની વચ્ચેનો સંબંધ વધતો જાય છે. આ વાર્તા એક છોકરી અને છોકરાની છે જે બાળપણથી શ્રેષ્ઠ મિત્રો હતા. તેઓ હંમેશા સાથે રમતા હતા અને જીવનના દરેક પાસામાં એકસાથે ઘણા અનુભવો શેર કરતા હતા. જેમ જેમ તેઓ મોટા થયા તેમ તેમની મિત્રતા પણ ગાઢ થતી ગઈ. તેઓએ એકબીજાનું મનોરંજન કરવાનું, સાથે અભ્યાસ કરવાનું અને સપ્તાહના અંતે એકબીજાને માર્ગદર્શન આપવાનું શરૂ કર્યું. એક દિવસ, છોકરાએ તેની મિત્રતા વિશે કંઈક અલગ જોયું. તે છોકરીને જોવા અને તેની સાથે હસવા અને રમવા માટે હંમેશા તૈયાર રહેતો હતો. આ લાગણીઓને જોતાં, છોકરીને મિત્રતા વિશે પણ કંઈક અલગ લાગ્યું. તેણીને અન્યાય થયો હતો કારણ કે તે છોકરા દ્વારા તેણીને નિર્દોષ બનાવવામાં આવી હતી જ્યારે તેણી તેના પ્રત્યે કેટલાક વિચારો ધરાવે છે. જેમ જેમ સમય વીતતો ગયો, છોકરાએ ધીમે ધીમે છોકરીને અલગ થવાનો પોતાનો વિચાર સમજાવ્યો. તેણે કહેવાનું શરૂ કર્યું કે તે તેણીને તેને ગુમાવવાનો ડર બનાવી રહ્યો છે અને તે પણ બતાવી રહ્યો છે કે તે તેના વિના જીવવા માટે સક્ષમ નથી. આ સાંભળીને છોકરી ખૂબ જ ખુશ થઈ ગઈ અને સમજી ગઈ કે તેને પણ છોકરા પ્રત્યે એવી જ લાગણી છે. આ પછી, છોકરો અને છોકરી એકબીજાને તેમની લાગણીઓ જાહેર કરે છે અને તેણીને તેમના સાચા પ્રેમનો બદલો આપવા માટે સમજાવે છે. બાદમાં, તેણે તેના સાચા પ્રેમ વિશે તેના પરિવારને પણ કહ્યું અને તે લગ્ન કરવા તૈયાર છે.
આમ, છોકરો અને છોકરીએ એકસાથે લગ્ન કર્યા અને સાથે મળીને તેમના સપના પૂરા કર્યા. સમયસર પોતાના દિલની વાત શેર કરવામાં તેઓ ખૂબ જ ખુશ હતા અને તેમની love story એકબીજા માટે પ્રેરણા બની હતી. સ્ટોરી મજા આવી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.